હિન્દુ નેતાઓને ધમકી આપવાના મામલે વધુ એક ખુલાસો સામે આવ્યો છે મોલવી જે કઠોરનો હતો અને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયે તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવ્યા છે તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે નામ છે અબુ બકર એને અત્યારે ઝડપી પાડવામાં આવે છે બિકાનેર રાજસ્થાનથી આની હકીકત એવી છે કે આ મોલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંકડ ઇનથી તે પાકિસ્તાનની કેટલીય છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનરના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાજે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે ત્યારબાદ એક પાકિસ્તાન મોલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મોલવી જે છે મોહમ્મદ સોહેલ એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણા મર્ડર કરવા માટે પોલીસે સાત દિવસ ની રિમાન્ડ માંગેલી અને એ મંજૂર થયેલ છે સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટે નો એ શોખ ધરાવતો હતો એટલે જુદા જુદા ગ્રુપોમાં ઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો એ સંપર્ક કરતાં કરતાં એના મોલવીનો સંપર્ક થયો અને સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજબ કુજ બી કામ કરના હે તો એ કામ કરવા માટે આણે ઉપદેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલી ધર્માંતરણ જે છે એ પાકિસ્તાનના એક મૌલવી છે મુક્તિ જમ જમશેદ એને ઓનલાઈન હા ઈકરા રિયાજ કરીને જે યુવતી છે એને મૌલવી સાથે સંપર્ક નહોતું કીધેલું મૌલવી સાથે તો અલગ રીતે સંપર્કમાં આવેલો પરંતુ ધર્માંતરણ કરવા માટે એને કીધેલું ના સુથાર પાકિસ્તાન ગયેલો નથી આ ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઈકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એને અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનું કોઈ મુદ્દો નથી તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલું એટલે ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવતરું હોઈ શકે છે દોઢેક વરસ પહેલાંની આ વાત છે એ હજી અમારી તપાસ ચાલુ છે એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને ના અશોકના ના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી ને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે